સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. Dushyant pathakના તમારા પરિવારને જય સિયારામ. તો આજે ફરીથી આપની સેવામાં આપના આગ્રહને માન આપીને ફરીથી એકવાર એક નવો વિડીયો લઈને આપની સમક્ષ આપની સેવામાં હાજર છું. તારીખ છે 24/5/2025 અને શનિવારનો દિવસ. પંચાંગ કહે છે રેવતી નક્ષત્ર છે, મીન રાશિનો ચંદ્ર છે, પછી મેષ રાશિનો ચંદ્ર થશે, વૃષભ રાશિનો સૂર્ય છે અને આજની કુંડલી પ્રમાણે, લગ્ન કુંડલી પ્રમાણે કર્ક લગ્ન છે. અને શુભ અને અશુભ સમયની વાત કરું તો અશુભ સમય છે રાહુકાળ સવારે 9:04થી 10:44 સુધી અને યમઘંટ બપોરે 2:02થી 3:44 સુધી. આ અશુભ સમય છે, એનાથી બચવાનું છે. કોઈ શુભ કાર્ય કરવા જવાનું નથી. બહાર નીકળતા હોય તો આ સમયને બચીને તમે જઈ શકો. અને શુભ કાર્ય કરવું હોય તો ઉત્તમ સમય છે અભિજીત મુહૂર્ત, જે 10:57થી 12:50નો સમય છે, જે ઉત્તમ સમય છે. તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો, કંઈ બહાર જવું તો તમે જઈ શકો. હવે આજનો ઉપાય તે વિષય પર હું કહેવા જઈ રહ્યો છું કે આજે શું ઉપાય કરવો જોઈએ કે જેનાથી આપણા જીવનમાં આવતા સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા એ બધું ઓછું થાય, આપણને સફળતા મળે, આનંદ મળે, સુખ મળે. તો એ માટે આજે સવારે સ્નાન કરવું જોઈએ. અને સ્નાન કરતી વખતે મેં પહેલાં પણ તમને શીખવાડ્યું હતું તેમ પાણીની ડોલમાં 5 ટીપા દેશી અત્તરના નાખવા જોઈએ અને એ અત્તરવાળા જળથી સ્નાન કરવું જોઈએ. પહેલું કામ, સ્નાન કરીને બહાર આવો એટલે પોતાના ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ બીજું કાર્ય. ત્રીજું કામ છે થોડીક હળદર લેવાની છે, એમાં દૂધને થોડું મિક્સ કરવાનું છે અને એનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. આ ત્રીજું કામ. ચોથું કામ છે 1 રૂપિયાનો સિક્કો લેવાનો, સફેદ કાગળની અંદર પડીકું વારીને કમરથી નીચેના ભાગના પોકેટની અંદર એ સિક્કાને 24 કલાક માટે રાખવાનો. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં જઈને તે સિક્કાને, પડીકાને મૂકી આવવાનું. આ ચાર કામ સવારના થયા. સંધ્યાકાળ પછી એટલે કે રાત્રિના સમયે એક હનુમાન ચાલીસા અને કાગભૂષણડીનો રામાયણનો પાઠ ભગવાન શ્રી હનુમાનજી દાદાને પ્રેમથી સંભળાવવાનો છે. અને અંતે રાત્રે સૂતી વખતે મેં તમને કીધું છે કે મિનિમમ 5 વખત ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર બોલવો. વધારે સમય હોય તો, અનુકૂળતા હોય તો વધારે વખત બોલી શકાય. બીજી એક વાત, આજે જેનો જન્મદિવસ છે તેમણે સફેદ આંકડાની માળા શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાની છે. જેનો જન્મ દિવસ છે તેની વાત કરું છું. સાથે સાથે કાળા વસ્ત્રમાં યથાશક્તિ કાળા અડદ, એક લોખંડની ધાતુ એટલે કે વસ્તુ, પછી કે છત્રી હોય તો છત્રી વરસાદ માટેની, આ બધી જ વસ્તુ શનિ મંદિરે અથવા હનુમાનજી મંદિરે દાન કરવાની છે. અને તમે હનુમાનજી મંદિરે જઈ શકો અથવા શનિ મંદિરે, ગમે ત્યાં દાન કરી શકો, જે શનિનું દાન છે. અને જેનો જન્મદિવસ છે તે લોકો ત્યાં હનુમાનજી દાદાને
Corona ticket. WhatsApp audio.
પગે લાગીને પરત આવી શકે છે. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે, જેનું લગ્નની તિથિ છે, તે લોકોએ એક કામ કરવાનું છે કે મહાદેવજીના મંદિરે જઈને દૂધ, કાળા તલ અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. ઘરે આવીને બાળકોને મીઠાઈનું દાન કરવાનું છે. બસ આટલો જ પ્રયોગ આજનો છે. આખું વર્ષ તમારું નિરાતે પસાર થશે, સુખ શાંતિને સંઘર્ષ વગર પસાર થશે એવો મને વિશ્વાસ છે. તો ભગવાનની ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને તમે આ પ્રયોગ કરજો, તમને ભગવાન ચોક્કસ તમારા પર કૃપા કરશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર મળશે, તમે જોઈ શકો છો. જે જોવાનું ભૂલી જાય તે ત્યાંથી લઈ શકે છે અને જોઈ શકે છે. અને પોતાના અનુભવ સાહેબ મને ના કહેશો, તમારા અનુભવોને તમે કોમેન્ટમાં લખો, શરમાયા વગર લખો.
ઘણા લોકોને બીક એ છે કે હું અમારો અનુભવ કહીશ તો લોકો જાણી જશે. હે, અને આ જગતનું સૌથી મોટામાં મોટું દુઃખ જ આ છે કે લોકો શું કહેશે. અરે ભાઈ, ભગવાનની કૃપાથી ઉપાય કર્યો તમે, તમને રાહત મળી. અને જો તમારી ઈચ્છા હોય કે કોકનું ભલું થાય તો તમે પ્રેરણારૂપ બની જાઓ. તમે તમારા અનુભવો તમારા કોમેન્ટમાં લખો, લોકોએ વાંચશે, લોકોનો વિશ્વાસ અને શ્રદ્ધા વધશે, તે લોકો પણ આ ઉપાય કરશે અને એ લોકો એના જીવનમાં સુખી થઈને તમને આશીર્વાદ આપશે. આ મારી કોઈ જાહેરાત નથી સાહેબ. લોકો મને ફોન કરીને એમ કહે છે કે મને નોકરી મળી ગઈ. મને કહેવાથી હું ફાયદો ભાઈ? હું તો જાણું જ છું કે આ બધા ઉપાયો કરવાથી ભગવાનની કૃપા થાય છે. છેલ્લા 28 વર્ષ 30 વર્ષથી હું જાણું છું. મારે આ સામાન્ય ઉપાયો સામાન્ય વ્યક્તિ સુધી પહોંચાડવા છે, નિસ્વાર્થ, નિઃશુલ્ક. તો પ્રાર્થના કરું છું તમારા અનુભવો તમે કોમેન્ટમાં લખો. અને જે લોકો આ પ્રયોગ કરી રહ્યા છે એમને ફરીથી પ્રાચી પ્રાર્થના, આ પ્રયોગ તમારે સતત કરવાનો છે, વચ્ચે ગેપ થવો જોઈએ નહીં. કારણ કે જેમ જેમ આ ઉપાય કરતા જશો તેમ તેમ તમારા જે ગ્રહો છે તે બેલેન્સ થતા જશે અને ભગવાનની કૃપા થશે. તો આજના વિડીયોમાં બસ આટલી જ પ્રાર્થના કરું છું. ફરી નવા વિડીયોમાં મળીશ. બીજી એક ખાસ વાત કહી દઉં, એક બીજો વિડીયો બનાવી રહ્યો છું, જેને નોકરી નથી મળતી, જેને ઓપોર્ચ્યુનિટી નથી મળતી, જેના કામ નથી થતા, એના માટે શનિવારનો 5 શનિવારનો એક પ્રયોગ કહેવા જઈ રહ્યો છું. એ પ્રયોગ તમે કરશો, માત્ર 28 જ દિવસમાં તમને કામ મળી જશે, નોકરી મળી શકે એમ છે. અને સાથે સાથે કોઈ તકલીફ હોય, મુશ્કેલી હોય તો એ દૂર થઈ શકે હનુમાનજી દાદાની કૃપાથી. તો હું એ વિડીયો તમને અલગથી બનાવીને તમારી સેવામાં મૂકીશ. તો આજે સૌને જય સિયારામ.